નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ઝાલા જયેન્દ્ર અને તમે જોઈ રહ્યા છો Gujarati Education. વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને ધોરણ -8 વિષય સામાજિક વિજ્ઞાન દ્વિતીય સત્ર મૂલ્યાંકન 2023 અને 24નું પ્રશ્નપત્ર સમજાવવા જઈ રહ્યો છું. વિદ્યાર્થી મિત્રો, આ પેપર તમારે કુલ ગુણ 80 માર્કનું રહેશે અને તેનો સમય તમારે 3 કલાકનો રહેશે. તો પ્રશ્ન 1 અથી આપણે જોવાનું છે. એની અંદર વિકલ્પો આપેલા છે અને વિકલ્પો તમારે 8 માર્કના પૂછાતો હોય છે. પહેલું છે, અંગ્રેજોના આગમન પહેલાંના ભારતીય શિક્ષણમાં નીચેનામાંથી કઈ બાબતોનો સમાવેશ થશે? તો મૌખિક શિક્ષણ. બીજું, ભારત માતા ચિત્રકૃતિના કલાકાર કોણ છે? અવનીન્દ્રનાથ ટાગોર. નંબર 3, ગુજરાત રાજ્યની રચના ક્યારે કરવામાં આવી? 1 મે 1960ના રોજ. નંબર 4, નીચેનામાંથી કયા પ્રાકૃતિક રેસા છે? શન. નંબર 5, ભારતમાં સાક્ષરતાનો સૌથી વધુ દર ધરાવતું રાજ્ય કયું છે? કેરળ. નંબર 6, નીચેનામાંથી કઈ આપત્તિ માનવસર્જિત આપત્તિ છે? મહામારી. નંબર 7, બાળ અધિકારોની ઘોષણા કોને કરી છે? સંયુક્ત રાષ્ટ્રોએ. નંબર 8, દેશના સમાન વિકાસ માટે કયું ક્ષેત્ર આધારસ્તંભ બને છે? ઔદ્યોગિક ક્ષેત્ર. હવે બ, એની અંદર ખાલી જગ્યા આપેલી છે. ખાલી જગ્યા તમારે 8 માર્કની પૂછાતી હશે વિદ્યાર્થી મિત્રો. પહેલી છે, સ્વામી વિવેકાનંદ કહેતા હતા કે માનવ સેવા એ જ પ્રભુ સેવા છે. બીજી, કલા એ માનવીની અભિવ્યક્તિનું માધ્યમ છે. નંબર 3, ગુજરાતી ભાષાના ધોરણે ગુજરાતની રચના કરવા મહાગુજરાત આંદોલન કરવામાં આવ્યું. નંબર 4, વિશ્વમાં માહિતી તકનીકી ઉદ્યોગ એ નવા પ્રકારનો વિકસતો ઉદ્યોગ છે. નંબર 5, ગંગા નદીનું મેદાન એ વિશ્વનો સૌથી ગીચ વસ્તી ધરાવતો વિસ્તાર છે. નંબર 6, ભૂમિ ધસી પડવાની ઘટનાને ભૂસ્ખલન કહે છે. નંબર 7, દર વર્ષે 10 ડિસેમ્બરના દિવસે માનવ અધિકાર દિન તરીકે ઉજવવામાં આવે છે. નંબર 8, મૂળભૂત અધિકાર પ્રાપ્ત કરવા માટે દરેક પરિવાર પાસે પૂરતી નાણાકીય વ્યવસ્થા હોવી જોઈએ. હવે પ્રશ્ન 2 અ, એની અંદર ખરા ખોટા આપેલા છે વિદ્યાર્થી મિત્રો. ખરા ખોટા તમારે 8 માર્કના પૂછાતો હોય છે. વિદ્યાર્થી મિત્રો, હવે હું વાંચન નથી કરતો, ડાયરેક્ટલી તમારે જાતે જોઈને લખવું પડશે. તો તમે જોઈ શકો છો પ્રશ્ન 2 અ ખરા ખોટા. હવે બ, એની અંદર વિદ્યાર્થી મિત્રો નીચેના વિધાનોના કારણો આપો. બ તમારે 4 માર્કનો પૂછાતો હોય છે વિદ્યાર્થી મિત્રો, ગમે તે 2 લખવાના છે અને 3 પૂછાયેલા છે. પહેલું છે, રાજા રામમોહન રાય ભારતના મહાન સમાજ સુધારક ગણાય છે. બીજું, ગાંધીજીએ અસહકારનું આંદોલન મોકૂફ રાખ્યું. અને નંબર 3, વડી અદાલત કડીરૂપ સ્થાન ધરાવે છે. ક, એની અંદર જોડકા આપેલા છે. જોડકા તમારે 4 માર્કના પૂછાતો હોય છે. તમે જોઈ શકો છો જોડકા જવાબ સામે લખેલા છે. હવે પ્રશ્ન 3, એની અંદર 1-2 વાક્યોમાં ઉત્તર લખો. ગમે તે 8 લખવાના છે વિદ્યાર્થી મિત્રો, અને પ્રશ્નો તમારે 10 પૂછાતા હોય છે અને 16 માર્કના છે. તો તમે જોઈ શકો છો પ્રશ્નો કયા કયા છે.
નંબર 4, નીચેના પ્રશ્નના ટૂંકમાં ઉત્તર લખો. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન 4 15 માર્કનો પૂછાતો હોય છે અને ગમે તે 5 લખવાના છે. પહેલું છે, ગાંધીજીના મતે સાક્ષરતા એટલે શું? બીજું, ટૂંક નોંધ લખો, કાશ્મીરનો પ્રશ્ન. નંબર 3, વિશ્વમાં વસ્તીના અસમાન વિતરણના કારણો કયા છે? નંબર 4, આપત્તિની અસરો ટૂંકમાં વર્ણવો. 3 મુદ્દા લખવાના છે. નંબર 5, લોક અદાલતના ફાયદા જણાવો. એની અંદર 4 મુદ્દા લખવાના છે. નંબર 6, શિક્ષણથી વંચિત રહેનાર વ્યક્તિને કેવી કેવી સમસ્યાઓ નડતી હશે? એના 5 સમસ્યાઓ લખવાની છે. અને 7, દેશમાં શ્વેત ક્રાંતિથી કયો લાભ થયો છે? હવે પ્રશ્ન 5 અ, એની અંદર સવિસ્તાર ઉત્તર લખો. પ્રશ્ન 5 અ તમારે 12 માર્કના પૂછાતા હશે. વિદ્યાર્થી મિત્રો, 5 પ્રશ્નો પૂછાશે અને 3 લખવાના છે. પ્રશ્નો તમે જોઈ શકો છો કયા કયા છે. હવે બ, તમને આપેલા ભારતના રેખાંકિત નકશામાં નીચેની વિગતો યોગ્ય સંજ્ઞાઓ વડે યોગ્ય સ્થાને નામ સાથે દર્શાવો. બ તમારે 5 માર્કનું પૂછાતું હશે. વિદ્યાર્થી મિત્રો, ચેન્નઈ ઓડિશા રાજ્ય, ભારતનો કેન્દ્રશાસિત પ્રદેશ દમણ અને દીવ, સુતરાઉ કાપડ ઉદ્યોગ કેન્દ્ર, ભારતમાં સાક્ષરતાનો સૌથી ઓછો દર ધરાવતું રાજ્ય. તો વિદ્યાર્થી મિત્રો, તમને અમારી આ વિડીયો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરો. વિદ્યાર્થી મિત્રો, આના વગર તમારે બીજી વિડીયો જોઈતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે. ધન્યવાદ.